મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આપણે આજે છે ખોડિયારમાંની જયંતિ, એટલે આપણે જવાનું છે કાગવડ ધજા ચડાવવા કેડીવાયએસ ગ્રુપ સાથે. હું અને મારો કલેજો ગાડી લઈને આવી ગયા ને એક ભાઈ હજી તૈયાર નથી થયા, એની રાહ જોઈ છે. અને આપણે આરકે ભેગું થવાનું છે, બધા ભાઈઓ ત્યાં આવવાના છે, ત્યાંથી આપણે નીકળવાના છીએ સાથે.
A few minutes later.
ઉઠતા જાઓ, વહેલા ઉઠતા જાઓ હવે. એટલે કાંઈ ઉઠીને આવવાનો કાંઈ ટાઈમ હે ભાઈ તમારો?
ભાઈ થઈ ગઈ.
વહેલા ઉઠી જતા હોય તો ક્યારેક ક્યારેક.
વહેલા જતા હતા.
ફોન તો ઉપર તો તાર મમ્મીને છેલ્લે ફોન કરવો પડ્યો કે ઉઠી ગયો
હું એક હતો, નાવા ગયો તો રોજી અલાર્મ વાગે.
<laughs> હજી અલાર્મ વાગે જોઈ ને. આપણે આવી ગયા ટોલ ટેક્સ અને અહીંયા બધા ભેગા થાવું ના ગાડી જો આપણે ટોલ ટેક્સ ભરવાનો થતો નથી, લુખી ચલાવવાની છે. ઈ પટેલ હો. આવી 4 થી 5 ગાડી છે મોટી મોટી, જોઈ લ્યો કેટલા ટાંગા. અમારે એક અંદર હે ને જણ બેઠો હે, જોઈ લે. એ અમારે ને મોટો માણસ હે,
ઘર ભેગું થાને ભાઈ,
નેતા જેવો, બહાર જ નો નીકળે. કેમ ને ગાડી તમે યાર નેતા હો યાર, તમે બહાર નો નીકળો યાર, સેલિબ્રિટી હો તમે, ટાઈટ લાગે. હા એમ કે ને.
વાહ.
ટોલ ટેક્સ નથી લેવાના તો ઈ હે.
જાનકી વાળો હા,
અમે ટોલ ટેક્સ નાકે બોલતા ના દંડીકો ખોલતા જ નથી સારા, પૈસા નથી.
કે કેમાં
અભી મજા આએગા ના ભીડો.
બેલેન્સ મારામાં તો છે જ, મને બતાવે છે બેલેન્સ, તમને નથી બતાવતા, એ તમારો પ્રશ્ન. હવે તો હવે શું કરવાનું? મારે તો બેલેન્સ છે જ.
ઇન્ડિયન બેંક વાળા ફોન ઉપાડે.
ઉતર તો.
કેમ ફૂલ ટ્રાફિક જામ હે, પવન ચક્કીના પાખડા. આપણે આગળ ઓલા ડબ્બા જોઈએ છે ને, ફૂલ ટ્રાફિક છે અને ખોડલધામ જવાનું છે.
રસ્તો એટલો બેકાર હે ને તો વાત જવા દો. અને ટોલ નાકે આપણે થોડીક થઈ ગઈ હતી, મોટા ભાઈ બબાલ થઈ ગઈ હતી. શું કેવું ભાઈ, બબાલ થઈ ગઈ હતી ને?
મોટા ભાઈ.
હજી તો કાંઈ પૈસા પૈસા દીધા નથી. ભાઈ તમારો બેઠો હોય ને પૈસા થોડા દેવાના હોય. હા એમ
ઉટે તો જ આવો.
ઉડે તો જ આ એમ, પવન ચક્કી ઉડે તો જ આ.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો મજાના ગાંઠિયા ગરમા ગરમ અને ભૂખ લઈ ગઈ છે. કેવી
તો લાગે ને કાકા,
ટાઈટ એવી છે. અને સંભારો, ડુંગળી બુંગળી કટિંગ બટિંગ થઈ ગયું છે. વાટકી બાટકી આવી ગયું. સોસની રાહ જોઈ. સોસ આવે એટલે બગડાટી બોલાઈ જાય. ગાંઠિયા
હાલે ડુંગળી સુધારા.
એવી ઓર્ડર મારે છે. કેમ જાણે મારી યાનમાં આવ્યો હોય. ઘરે આમ કેતો હોય તો ઓલી
આજ વરરાજો નથી હો. સેવા
હા, એ તેથી ઘણી સેવા કરી છે. અમારા લગ્નમાં નિસરવી દેવાના છે.
લઈ લેવું.
એ જોઈ લે, ઓલા ઢોળ્યું જો, મુહૂર્ત કર્યું હો ભાઈ.
મુહૂર્ત તો કરવું પડે ને કાકા.
હા મિત્રો, જોયું તમે, ડીશો સાફ થઈ ગઈ, હાથ બાથ ધોવાઈને કમ્પ્લીટ થઈ ગયા. જોર રાઈતે કરવાની વસ્તુ બધી દિવસના કરે છે અને રોડ બંધ કરીને માણસોનો ટ્રાફિક જામ કરી દઈએ. એ કઈ વ્યાજબી છે યાર? થોડુંક સમજો યાર. શું કેવું ભાઈ તમારે પોલિટિક્સ વાળા ભાઈને? આપણે આવી ગયા કાગવડ, પાટિયાથી નીકળાય અને પુલ ચાલુ થઈ ગયો છે. ટ્રાફિક ટ્રાફિક એની માને વાત જવા દો, એવો ટ્રાફિક હો ભાઈ. જોઈ લ્યો આ નવો પુલ હો. નરેશ પટેલ હે તો કામ કરે ભાઈ. આ નરેશ પટેલના રાજમાં જોયું કેવા કામ થઈ ગયા. તો માતાજીનું મંદિર દેખાય અહીંથી. ઝૂમ કરવું, દર્શન કરી લેજો અહીંથી. બાકી આપણે જાય તો છીએ, અમારો ભાઈ દર્શન કરાવશે. તો જોડાઓ આપણા બ્લોગમાં. જોઈ લઈએ, આપણે આવી ગયા છીએ મંદિરે અને આપણે કેડી વયસ તરફથી ધજા ચડાવવાનો પ્રોગ્રામ છે. થોડુંક લેટ થઈ ગયું તો ટ્રાફિકના હિસાબે માફ કરજો મારા ભાઈઓ. હા, શક્તિવાન.
હાથથી ઊંચા રાખી તાળીઓ પાડી તેમનું સ્વાગત કરીશું. જોરદાર તાળીઓથી આપણે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન તેમજ લેઉવા પટેલ સમાજને એક તાતણે બાંધનાર આપણા સૌના મોભી અને આપણા વડીલ શ્રી નરેશભાઈ પટેલને આવકારીશું જોરદાર.
ધજા ચડાવવાનો કાર્યક્રમ ફોટોગ્રાફી સાથે માના આશીર્વાદ લેવાનો ભાઈ, મસ્ત મજાનો હતો.
બોલો, આવી ગયો અમારો ભાઈ. આવી ગયો ભાઈ તમારો ભાઈ. Let's go, માતાજીના દર્શન કરવા. જય માતાજી, જય માં ખોડલ, જય માં ખોડલ. જીલ સાહેબનો તો ફોન ચાલુ જ હોય. વકીલભાઈ, જય માં ખોડલ.
જય મા ખોડલ, જય ભોજલરામ.
જય ભોજલ.
જય સરદાર.
જય સરદાર.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।